ગુજરાતમાં હાલ દારૂબંધીનો મુદ્દો જે છે ધમધમી રહ્યો છે, એવામાં જુનાગઢના શીલ ગામે દારૂનો જથ્થો ઝડપાયો છે, જેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. દારૂ અને ડ્રગ્સના મુદ્દે ગુજરાતમાં હાલ અત્યારે જે છે રાજકારણ ગરમાયું છે. જ્યારથી કોંગ્રેસે મુદ્દો ઉપાડ્યો ત્યારથી આપણે જોતા આવ્યા કે દારૂ મોટા પ્રમાણમાં જે છે પકડાઈ રહ્યો છે. જે બાદ હવે માંગરોળના શીલ ગામે જ્યાંથી વિદેશી દારૂનો મસ્ત મોટો જથ્થો એલસીબીએ પકડી પાડ્યો છે. હવે સવાલ થાય છે, આ દારૂ આવ્યો ક્યાંથી? કોણે અંદર લાવવામાં મદદ કરી? દારૂબંધીનો કાયદો માત્ર કાગળ પર જ રાખવાનો છે, કારણ કે જે રીતે અત્યારે ગુજરાતમાં ખૂણે ખૂણે દારૂ મળી રહ્યો છે તે પ્રકારે જોઈ શકાય છે કે ખાલી એ દારૂબંધી માત્ર કાગળ ઉપર જ છે. કેમ કે એલસીબી રેડ મારી 5-10 બોક્સ નહીં પરંતુ 334 પેટી, હા તમે સાચું સાંભળ્યું, 334 પેટી દારૂ ઝડપાયું છે. હવે 334 પેટી દારૂ આવ્યું ક્યાંથી તેવા સવાલો હાલ અત્યારે સ્થાનિકો પૂછી રહ્યા છે. માંગરોળ પંથકના શીલ ગામે છે શ્રી ગણેશ એન્ટરપ્રાઇઝ નામના ગોડાઉનમાં બાતમીના આધારે એલસીબી રેડ પાડી આ દારૂ ત્યાંથી ઝડપાયો છે. નજર કરીએ તે દ્રશ્યો પર અને આરોપી જે ઝડપ્યા છે તેના દ્રશ્યો પર.
નિરાંતે ઉતર, વાંધો નહીં, 15-20 સેકન્ડ. ટ્રેક્ટર લઈ જાય, ટ્રેક્ટર.
હવે સવાલ થાય છે, એક બાજુ ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સ પર પાબંદી છે, તો આટલા બધા પ્રમાણમાં દારૂની પેટીઓ બોર્ડર પાર અંદર આવી કેવી રીતે? આ રેડમાં પોલીસે જ કુલ 4 લોકોની ધરપકડ કરી છે, પણ સવાલ થાય છે ગોડાઉન ચલાવતું તું કોણ? આટલો જથ્થો અહીં આવ્યો કેવી રીતે? અને સૌથી મોટો સવાલ, ગામ તાલુકો જે જેટલા સ્તરે ખબર નથી.
ગોડાઉન માલિક સહિત 4 લોકોની ધરપકડ થઈ ચૂકી છે, પણ આ કડી અટકશે? શું આની પાછળ માત્ર 4 લોકો જ છે? દર વખતે સવાલ અહીંયા જ આવી જતો હોય છે કે લોકો જે આ લોકો નાના નાના લોકો પકડાઈ જાય છે, પણ પોલીસ મોટા માફિયાઓ સુધી પહોંચી શકતી કેમ નથી? માત્ર 4 આરોપી ઉપર હશે કંઈ? આજે ધંધો જે ચાલી રહ્યો છે પોલીસનો, તેમના વિરુદ્ધ પોલીસ આ પગલાં કેમ નથી ભરતી? આ તો કોઈ એક રેડની વાત નથી, ગુજરાતમાં આવા કેટલાય ગોડાઉનો ચાલતા હશે. ગુજરાતમાં ખૂણે ખૂણે આપણે જોતા આવ્યા છે કે અમદાવાદમાંથી આટલો દારૂ પકડાયો, સુરેન્દ્રનગરમાંથી પકડાયો, થોડા સમય પહેલા જુનાગઢમાંથી આપણે જોયું હતું કે એક જુનાગઢના એક ગામમાં મહિલાએ પોતે જનતા રેડ કરી, કારણ કે પોલીસ તેમની વાત નથી સાંભળતી. હવે આટલા બધા જે આપણે કિસ્સાઓ જોતા આવે છે ત્યારે સવાલ થાય છે, પોલીસ આ લોકો વિરુદ્ધ પગલાં ભરતી કેમ નથી? પોલીસ કેમ આ ખાડા કાન કરે છે? એના પરથી ગુજરાતમાં એક વાત તો સ્પષ્ટ થાય છે ગુજરાતમાં કે દારૂના અડ્ડા ધમધમી તો રહ્યા જ છે. શહેરોમાં અને ગામડાઓમાં દારૂબંધીનું નામ ખાલી કહેવા પૂરતું છે, બાકી દારૂ ગુજરાતના ખૂણે ખૂણે મળી રહ્યો છે. દારૂબંધીવાળું ગુજરાત પણ હકીકત જોઈ લો, હવે તો ગોડાઉનમાં જ દારૂનો સ્ટોક રાખેલો મળે છે, 334 પેટી દારૂ. મહિલાઓ કહી રહી છે કે અમારા પતિ અને છોકરાઓ દારૂથી બચાવો, દારૂ અને દારૂએ તો ઘર તોડ્યા છે, કેટલા યુવાઓનું જીવન તેમણે બરબાદ કર્યું છે. દારૂનો જથ્થો આવ્યો, ટ્રક ટ્રાન્સપોર્ટ એટલે એની ભૂમિકા શું? કોઈનું જ કશું અતો પતો નથી. પોલીસના અધિકારીઓ તો શું? એટલે સવાલ આની અંદર એ જ થઈ રહ્યો છે કે શું પોલીસના અધિકારીઓ હપ્તા લઈ રહ્યા છે કે જે ઉપરથી જે કહેવાય છે કે બોર્ડર પાસેથી જે દારૂ અંદર ત્યાંથી લાવવામાં આવે છે ત્યાં કોઈ પોલીસની ભૂમિકા નથી? તો હવે કેટલાય સવાલો અત્યારે હાલ લોકોના મનમાં છે અને ગુજરાતની જનતા પૂછી રહી છે કે ક્યાં સુધી ગુજરાતમાં ખાલી માત્ર નામની દારૂબંધી રહેશે? પોલીસ લોકોને પકડી તો લે છે, પણ આ નેટવર્ક ફરી ઊભું કેમનું થઈ જાય છે તે સવાલ લોકોને હચમચાવી દે છે કે એકવાર આ લોકો પકડાય છે, ફરી એ જ જગ્યાએ પાછો દારૂ વેચવાનું શરૂ થઈ જાય છે. આ તો માત્ર જુનાગઢની વાત રહી, ગુજરાતમાં તો હવે કેટલી જગ્યાએ આવું ચાલતું હશે. હવે આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તમને કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.